સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
હવામાન વિભાગની આગાહી અનુસાર સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદી માહોલ યથાવત રહેવાની આશા છે. કોઝવે ઓવરટોપિંગના કારણે અહીં સાત રસ્તાઓ બંધ કરાયા છે, જેમાં માંડવીના છ અને માંગરોળના એક રસ્તાનો સમાવેશ થાય છે. પાણી ઉતરતા રસ્તા ફરી શરૂ કરવામાં આવશે, પરંતુ હાલની સ્થિતિને કારણે મુસાફરીમાં થોડી અડચણ આવી રહી છે. સૌથી વધુ વરસાદ ઉમરપાડામાં નોંધાયો છે. ઓલપાડમાં બાર વાગ્યા સુધી ચૌદ એમએમ, કામરેજમાં વીસ એમએમ અને સુરતમાં છવ્વીસ એમએમ વરસાદ નોંધાયો છે. જિલ્લામાં સરેરાશ અગિયાર પોઈન્ટ બે એમએમ વરસાદ થયો છે. ઉપરવાસમાંથી પાણીની સતત આવકને કારણે ઉકાઈની સપાટી ત્રણસો ચુમ્માલીસ પોઈન્ટ તેર ફૂટ સુધી પહોંચી છે, જેમાં ઓગણએંસી ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. પંદર હજાર ક્યુસેક પાણી તાપીમાં છોડવામાં આવ્યું છે અને કોઝવેની સપાટી આઠ પોઈન્ટ ઓગણત્રીસ મીટરે પહોંચી છે. હાલમાં કોઝવેથી એક પોઈન્ટ પિસ્તાલીસ લાખ ક્યુસેક તાપીમાંથી પસાર થઈ રહ્યું છે, જે હાલની સ્થિતિ માટે એક મહત્વપૂર્ણ માહિતી છે.
મારું નામ તૃપ્તિ ગામિત છે. હું સુરત માટે ડિઝાસ્ટર કંટ્રોલ રૂમમાં ડિઝાસ્ટર મામલતદાર તરીકે હાલ કાર્યરત છું.
મેડમ, હાલ જે રેડ એલર્ટ દક્ષિણ ગુજરાત માટે છે, કયા કયા વિસ્તારમાં કેટલો વરસાદ છે અને કેટલા રસ્તાઓ હાલ બંધ થયા છે?
ગઈકાલે એટલે કે સત્તાવીસમી સપ્ટેમ્બરના રોજ આપણા દક્ષિણ ગુજરાતની અંદર અને ખાસ કરીને સુરત માટે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું, એટલે કે ભારેથી અતિભારે વરસાદ છૂટાછવાયા સ્થળે પડવાની શક્યતા હતી. જ્યારે આજની તારીખે જોઈએ છે તો છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ એટલે કે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અને ગઈકાલની સ્થિતિ જોઈએ તો આપણા સમગ્ર સુરત જિલ્લાની અંદર તેતાલીસ પોઈન્ટ ત્રણ એમએમ સરેરાશ વરસાદ પડેલો હતો, જે પૈકી આપણા ઉમરપાડા તાલુકામાં એકસો સત્તર એમએમ વરસાદ પડેલ છે, નોંધપાત્ર છે, જ્યારે અન્ય તાલુકાની અંદર સરેરાશ વરસાદ છે. આજે બાર વાગ્યા સુધીનો વરસાદની ગણતરી કરીએ છીએ તો આપણો સરેરાશ વરસાદ અગિયાર પોઈન્ટ બે એમએમ છે. તેમાં ઓલપાડની અંદર બાર વાગ્યા સુધીમાં ચુમ્માલીસ એમએમ વરસાદ પડેલ છે, જ્યારે સુરત શહેરની અંદર છવ્વીસ એમએમ વરસાદ હાલ પડી રહેલ છે અત્યાર સુધીનો.
મેડમ, કઈ કઈ પ્રકારે તકેદારીના પગલાં અહીંયા વિભાગ તરફથી લેવામાં આવી રહ્યા છે અને કોઈ બી એલર્ટ આપવામાં આવ્યું છે?
યસ, ગઈકાલે રેડ એલર્ટ હતું ત્યારથી આપણે સમગ્ર જિલ્લાના વહીવટતંત્રને એલર્ટ કર્યું છે અને સાવધાનીના પગલાં લેવા માટે તમામ અધિકારીઓને જણાવવામાં આવેલ છે.
નીચાણવાળા વિસ્તારો પર કઈ રીતે હાલ નજર રાખવામાં આવી રહી છે?
નીચાણવાળા વિસ્તારો માટે પણ તંત્રને આપણે એલર્ટ કર્યું છે કે જેથી નીચાણવાળા વિસ્તારો કે જ્યાં પાણી ભરાવાની શક્યતા હોય, નદી નાળાના કિનારે વસતા લોકો હોય, એ લોકો નદી નાળા કિનારે ન જાય અને સલામત સ્થળે પોતે રહે એવી સૂચના આપવામાં આવેલ છે.
પાણી ભરાવાની પરિસ્થિતિ જો કોઈ વિસ્તારમાં જોવા મળશે તો કઈ રીતે આપણી રિસ્પોન્સ ટીમ કામ કરશે?
એના માટે આપણા અહીંયા આશ્રય સ્થાનો નક્કી કરેલા છે જિલ્લાના, જે તે જિલ્લાના તાલુકા લેવલે મોસ્ટ ઓફ આપણે પ્રાથમિક શાળાઓ જે છે એને આશ્રય સ્થાન તરીકે નિયુક્ત કરેલી હોય છે, તો ત્યાં આપણે એમને ખસેડીને એમનું સ્થળાંતર કરાવતા હોઈએ છીએ.
Jamuna news Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.